નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો શૈલેષની પ્રેમિકાએ આજે મિત્રો સૌથી મોટો ખુલાસો કર્યો. જ્યારે પ્રેમિકાને પોલીસ સાહેબની સામે લઈ ગયા ત્યારે પ્રેમિકાએ એવું કીધું કે જેને જોઈને કાયદેસર તમે પોતે પણ હચમચી જશો. મિત્રો, તમને બધાને ખબર છે કે વેકેશન મનાવવા ગયેલા શૈલેષભાઈના પરિવાર કે જે ગુમ થઈ ગયા હોય એવી કમ્પ્લેન પોલીસ સ્ટેશનમાં આપવા માટે ફોરેસ્ટ અધિકારી પોતે એટલે કે શૈલેષભાઈ પોતે પહોંચ્યા હતા અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં જઈને એવા ડોલ કર્યા કે મારો પરિવાર ખોવાઈ ગયો છે, મારી એક દીકરી અને એક દીકરો અને મારી પત્ની ક્યાં ગુમ થઈ ગયા છે, તમે કમ્પ્લેન લખો. એટલે સાહેબ ફોરેસ્ટ અધિકારીમાં હતા એટલે તરત ને તરત કમ્પ્લેન પણ એમની લઈ લીધી. અને પછી મિત્રો પોલીસે ગોતવાનું ચાલુ કર્યું. સૌથી પહેલા તો પોલીસ એના ઘરે ગઈ, તપાસ કરી અને ત્યાર પછી જ્યારે એમના ઘરે ગઈ ને શૈલેષભાઈના ઘરે, ત્યારે શૈલેષભાઈ થોડાક આમ ધ્રુજવા મળ્યા. એટલે જ્યારે શૈલેષભાઈ ધ્રુજવા મળ્યા એટલે શું થયું, પોલીસને થોડીક શંકા ગઈ. એટલે શૈલેષભાઈને કીધું તમારો નંબર આપો, અમે પેલા કોલ હિસ્ટોરી ચેક કરીએ કે આખરે વાત શું થઈ હતી, શું કોઈ ઝઘડો હતો કે પછી પત્ની છેલ્લી વાત શું કરી, છેલ્લી વાત શું હતી. એ છેલ્લી વાત જાણવા માટે એ જે કોલ હિસ્ટોરી હતી એ કોલ હિસ્ટોરી ચેક કરી. દર્શક મિત્રો, જ્યારે કોલ હિસ્ટોરી ચેક કરી ત્યારે પોલીસ સાહેબને કંઈક સંકેતો મળ્યા કે બંને વચ્ચે તો ઝઘડા થતા હતા. હવે પોલીસ સાહેબે એ ચેક કર્યું કે ઝઘડા કઈ રીતે થતા હતા. ત્યારે શૈલેષભાઈને પૂછ્યું ત્યારે શૈલેષભાઈએ એમ કીધું કે અમારા વચ્ચે ઘરકંકાસના કારણે ઝઘડા થતા હતા. તો પણ એને ના કીધું કે મેં મારીને અહીંયા દાટી નાખી છે, ઘર કંકાસના કારણે અમારે ઝઘડા થતા હતા. અને ત્યાર પછી પોલીસને શંકા ગઈ. ત્યારબાદ એની વધારે પ્રાથમિક પૂછપરછ કરી ત્યારે ભાઈ ઢીલા પડી ગયા ફોરેસ્ટ અધિકારી. અને ત્યારબાદ પોલીસને શંકા ગઈ અને બધું પૂછ્યું ત્યારે કંઈક નવો વળાંક આવ્યો અને પ્રેમિકાનું નામ આવ્યું. ત્યારે મિત્રો તરત જ ફોરેસ્ટ અધિકારીને કોર્ટમાં લઈ ગયા અને ત્યારબાદ 7 દિવસના રિમાન્ડ મેળવ્યા. પોલીસે જ્યારે 7 દિવસના રિમાન્ડ મેળવ્યા ત્યારે 7 દિવસ રિમાન્ડ પૂરા થાય એની પહેલા પહેલા જ જે શૈલેષભાઈ હતા એમને સૌથી મોટી પોલ ખોલી નાખી કે મારે એક પ્રેમિકા જોડે અફેર હતો. હવે આ પ્રેમિકા કોણ હતી? તો પ્રેમિકા મિત્રો, પ્રેમિકા અને જે શૈલેષભાઈ એ બંને સૌથી પહેલી વાર ગીરમાં મળ્યા હતા. હવે ગીરની અંદર શૈલેષભાઈ આરએફઓમાં હતા, જ્યારે જે છોકરી હતી પ્રેમિકા એ બીટગાર્ડ તરીકે ગીરમાં હતી. હવે મિત્રો જ્યારે બંને લોકો એક સાથે રહ્યા ત્યાર પછી એમની ત્યાં ઘણી બધી વાતચીતો પણ થઈ છે. ત્યાર પછી શૈલેષભાઈ કે જે આવી પહોંચ્યા ભાઈ પંચમહાલની અંદર એમની બદલી થઈ ગઈ. હવે પંચમહાલની અંદર બદલી થઈ ત્યારે બેન હતા એ ગીરની અંદર બીટગાર્ડ તરીકે હતા, ત્યારે બંને એકબીજાથી દૂર થઈ ગયા, પરંતુ ક્યાંક ને ક્યાંક એ ફોનનું કનેક્શન હતું. હવે જ્યારે પંચમહાલમાં ગયા ત્યારે પંચમહાલમાં થોડાક સમય વિતાવ્યા પછી એમને પોતાની બદલી ભાવનગરની અંદર કરી નાખી, ત્યારે એકબીજાથી દૂર હતા. હવે ભાવનગરની અંદર આવે ત્યારે એમની પત્નીને કંઈક એવા સંકેતો ગયા, ત્યારે પત્નીએ વિચાર્યું કે હવે હું તમારી જોડે જ રહીશ, મને કંઈક એવા સંકેતો લાગે છે કે તમારે કંઈક કોઈ જોડે અફેર હશે.
ત્યારે મિત્રો શૈલેષભાઈ એમ કહે છે કે ના, અત્યારે તમે સુરતમાં રહો અને પછી તમે મારી જોડે રહેજો. એટલે પત્નીએ જીદ પકડી કે ના, હું તમારી જોડે જ રહું, કેમ કે પત્નીને ખબર પડી ગઈ કે મારો પતિ કોઈના પ્રેમમાં છે, કોઈ પણ છોકરીના પ્રેમમાં છે, અને એટલા માટે જ એને એ ડિસિઝન લીધો કે હું તમારી સાથે રહું, પરંતુ પતિ એવું ઈચ્છતો હતો કે તમે સુરતની અંદર રહો. અને ત્યાર પછી આ ના માનતા શૈલેષભાઈએ બધું કર્યું છે. હવે આગળના જે કાંઈ પણ આપણને સમાચાર મળશે, ચોક્કસપણે વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.